ઝાલોદ નારાયણી પબ્લીક સ્કૂલ ખાતે નવ ભારત સાક્ષર કાર્યક્રમ અંતર્ગત રાજ્યકક્ષાનો ઉલ્લાસ મેળો બે હજાર ચોવીસ યોજાયો. આ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ સોમવારના રોજ બપોરે એક કલાકે મળતી માહિતી મુજબ મુખ્ય મહેમાનોની જે યાદી તૈયાર કરવામાં આવી હતી અને જે ઇન્વિટેશન કાર્ડમાં જે મુખ્ય મહેમાનોના નામ જાહેર કરવામાં આવ્યા હતા તે તમામ મુખ્ય મહેમાનોની ગેરહાજરી જોવા મળતા એક ચર્ચાનો વિષય જવા બની જવા પામ્યો હતો. જો કે કહી શકાય કે ઇન્વિટેશન કાર્ડમાં જે મુખ્ય મહેમાન તરીકે રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ તેમજ રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા અને અતિથિ વિશેષ તરીકે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ લોકસભાના જે પાંચે પાંચ ધારાસભ્ય ની હાજરીનું જે તેઓના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ જે તમામે તમામ જે મુખ્ય મહેમાનો અને અતિથિ વિશેષ તરીકેના જે નામો હતા તે તમામે તમામ નેતાગણ જે ઉપસ્થિત જોવા ન મળતા ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો, જેને લઈને મંત્રી કુબેર ડિંડોર દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે.
સૌને મારા નમસ્કાર. આજે મને કહેતા બાબતનો આનંદ છે કે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર નેશનલ એજ્યુકેશન પોલિસી લઈને આવ્યા, એનઈપી, અને એનું ઇમ્પ્લિમેન્ટ પૂરા દેશમાં થઈ રહ્યું છે. અને એના ભાગરૂપે અમારા ગુજરાતમાં પણ નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ, ન્યૂ ઇન્ડિયા લિટરસી પ્રોગ્રામ, ઉલ્લાસ મેળો, એનું આયોજન આજે પૂરા રાજ્યનું અમારા દાહોદ મુકામે થયું. અને એમાં અમે તમારા મારા જીસીઈઆરટી, આપણો શિક્ષણ વિભાગ, અમારા ડીઓડીપીઓ, વહીવટી તંત્ર બધાએ ભેગા મળીને આજે ગુજરાતના લગભગ બાવીસ જિલ્લાઓએ ભાગ લીધો છે. ઓગણીસ જેટલા સ્ટોલો છે અને જે આપણા દેશમાં જે નિરક્ષરો છે એમને સાક્ષર બનાવવાનો સંકલ્પ, એક સાક્ષર એકબીજાને નિરક્ષરને સાક્ષર બનાવે એનો સંકલ્પ પણ મેં કર્યો છે. અને એની સાથે સાથે આપણો ડિજિટલ ઇન્ડિયા છે, આપણી હેલ્થની બાબત છે, રોજગારલક્ષી, વ્યવસાયલક્ષી જે તાલીમો છે, એ બધી જ બાબત આ નિરક્ષરોને મળે, સાક્ષર બનાવીને એનું પોર્ટલ પણ કર્યું છે અને એમાં નોંધણી થશે. અને આ સ્વયંસેવકો પોતાની સ્વેચ્છાએ નોંધણી કરાવીને આપણા નિરક્ષરો સાક્ષર બનાવવાનો કાર્યક્રમ પોર્ટલના માધ્યમથી કર્યો છે. અને તમામ અમારા ડીઓ ડીપીઓએ અને ડાયટના મિત્રોએ અલગ અલગ પોતાના ઇનોવેશનના માધ્યમથી નવા પ્રકલ્પો પણ મૂક્યા છે. આપણા વિદ્યાર્થી મિત્રો પણ નાટકના માધ્યમથી પણ અમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને આવનારા સમયમાં આ જે સંકલ્પ અમે જે કર્યો છે, એક વ્યક્તિ એક નિરક્ષરને સાક્ષર બનાવશે, એની શરૂઆત મિત્રો આજે થઈ છે. અને અમારા વિભાગને જે કાર્યક્રમ કર્યો છે, તમામ મારા અધિકારી મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પાઠવું છું.
સાહેબ, ધારાસભ્યની ગેરહાજરી આ બાબતે શું કહેશો?
ત્યારે અમારે બધાને અમે આમંત્રણ આપ્યું હતું અને આજે વરસાદનો માહોલ હતો. વરસાદના માહોલમાં ક્યાં કેમ નહીં, આજે સોમવાર છે, ગાંધીનગરના પણ કામ હોય એટલે એ કામ અર્થે ગયા છે, એટલે ગેરહાજરીનો સવાલ નથી. બધાએ આ શિક્ષણના આ યજ્ઞમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ કામ બધા જોડાયેલા જ છે.